સેવા ન કરી શકે તો. હા, જીવનની અંદર તમારું બધી ફરિયાદો એક બાજુ ને તમારા મા બાપના ઉપકારો એક બાજુ, યાદ રાખજો. મા બાપે આ જગતમાં જે આપ્યું એ બીજું તમને કોઈ આપી જ ન શકે ક્યારે. હા, જેણે પોતાના પેટને તનને તોડીને તમારું જીવન કંઈક અલગ બનાવ્યું છે બાપ. ફરિયાદ હોઈ શકે, હું ના નથી પાડતો. એને એને તમે રૂપિયા વાપરો તો એને એમ થાય કે એણે બિચારાએ પૈસો જોયો જ નહોતો, એના માટે તો ગાડાના પૈડા જેવડો રૂપિયો થતો હતો. હે, એના માટે રૂપિયો બહુ મોટી વાત. તમે તો ઘડીકમાં ઉડાડે. મારો પોતાનો અનુભવ કહું ને, ભણતા ત્યારે ઈ ઈ પાવલી કે આઠાના મળતા ને એ અઠવાડિયું હાચવતા અમે, અઠવાડિયું લગી પાવલી હાચવતા, કારણ કે રૂપિયો જ નહોતો એ વખતે. ફરિયાદ હોઈ શકે, હું સમજી શકું છું, પણ મા બાપથી વિશેષ આ જગતમાં કાંઈ નથી હોતું. તમે ગમે એટલા ગુરુના પકડો પગ પકડો ને, કોઈ ગુરુની તાકાત નથી કે મા બાપનો અનાદર કરી શકતા બાળકનું કલ્યાણ કરી શકે બાપ. હા, તમે ગમે એટલા મંદિરોની અંદર જાઓ, જ્યાં સુધી તમારા જીવતા જાગતા તમારા બ્રહ્મ સમાન જગદંબા સમાન તમારા મા બાપ દુઃખી ત્યાં સુધી ભગવાન કોઈ દી રાજી ન થાય. એ ગમે એટલી ડુંગરાવાળી ખોડિયારને, એ ચામુંડાને કે મહાકાલીને ચુંદડી ચડાવો, જ્યાં સુધી ઉંમરે તમારી મા દુઃખી બેઠી ત્યાં સુધી ડુંગરાવાળી રાજી નહીં થાય ક્યારે. આ જગદંબાને રાજી કરો બાપ, જેણે જન્મ આપ્યો છે આપણને. ફરિયાદ હોય શકે, હું ના નથી પાડતો, પરંતુ એના ઉપકારોને યાદ કરો ક્યારેક. હા, ઘણા એમ કે હવે હવે સમાના પ્રમાણે એને સુધરવું જોઈએ, એને બદલાવવું જોઈએ, બરાબર છે. મને એક વાતનો જવાબ આપો. આમાં આમાં ઘણા ઘણાને ચશ્મા પહેર્યા છે, ઘણા બધાએ તમે ચશ્મા પહેર્યા, તમારે આંખોમાં કાંઈ નંબરમાં ફેરફાર થાય, વધઘટ થાય, તો તમે ચશ્મા બદલાવો કે આંખો બદલાવો છો? શું બદલાવો છો? ચશ્મા બદલાવો, આંખો બદલાવો? કોઈ એમ કીધું ડૉક્ટરને જઈને આ સોનાની ફ્રેમ છે ને આમાં તો સાચા હીરા લગાવેલા છે ને હું ચશ્મા નહીં બદલું, મને ચશ્મા પ્રમાણે આંખ બદલી આપો. કરે કોઈ આવું નહીં? ગમે એટલા કરોડોના હોય તો ચશ્મા જ બદલાવા પડે, આંખ ન બદલાય. કારણ કે આંખ પહેલા આવીને પછી ચશ્મા આવ્યા છે. એ મા બાપ પહેલા આવ્યા, આપણે પછી આવ્યા છે. કદાચ તકલીફ હોય તો મા બાપ પ્રમાણે સંતાને બદલાવાનું હોય, મા બાપે બદલાવાનું ન હોય. તમે મા બાપને બદલવાની વાત કરો, આંખોને બદલવા, આ ક્યાંનો ન્યાય બાપ? એના પ્રમાણે તમારે પરિવર્તન લાવવાનું હોય. તમારી તબિયત સારી ન હોય ને, તમે માંદા હોય ને, તો મા બાપ ઘરમાં એવી રસોઈ નહોતા કહેતા કે તમને નુકસાન થાય, અને પોતે પણ એવું ખાતા હતા, કારણ કે તમે જીદ ન કરો. તમારા માટે થઈને એણે બધા ભોજનના સ્વાદ ત્યાગ કર્યા હતા બાપ. બધું એક બાજુ ને મા બાપ એક બાજુ છે, યાદ રાખજો. ગમે એવું હોય બધું ભૂલી જજો, જીવનમાં બા બાપને ક્યારેય ભૂલશો નહીં. એટલા માટે અમારો સંત પુનિત કહે છે ને, ભૂલો ભલે બીજું બધું, મા બાપને
ભૂલશો નહીં.
આમ ક્યારેક વિચાર તો કરો, એણે કેટલું કેટલું કર્યું આપણા માટે.
કેટલું કેટલું કર્યું છે, તમારી એક એક ઈચ્છાઓ પૂરી કરી તમને ક્યાંથી ક્યાં પહોંચાડ્યા એણે. બાળકને જરાક મજા ન હોય ને તો એ માં જાગતી, મારા દીકરાને મજા નથી બાપ. એના ઉપકારોને યાદ કરો ને તો તમે બાકી બધું ભૂલી જશો. કેટલા ઉપકાર એને આપણી ઉપર કર્યા. અગણિત છે ઉપકાર એના, એ હવી સરશો નહીં, મા બાપને ભૂલશો નહીં,
મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને
ભૂલશો નહીં,
મા બાપને
ભૂલશો નહીં, બાપને ભૂલશો.
મા જ્યારે આપણા જન્મ નહોતા થયા, લગ્નના પાંચ સાત વર્ષ વીતી ગયા, લોકો મેણું મારતા કે આ વાંજ્યા છે, કાંઈ સારું કામ હોય તો ન લઈ જાય, કે આ વાંજ્યા છે, આ ન લઈ જાય, આને અપશુકન થાય. ત્યારે એમ કહેવાય કે જ્યાં જ્યાં મંદિર ભાળે, જ્યાં જ્યાં દેવ દેરું ભાળે, અને માં ખોળા પાથરી પાથરી માગતા, હે ઈશ્વર દેવો હોય તો એ ખોળાનો ખૂનનાર દે, આ વાંજ્યા મેણું તોડનારો એકાદો દીકરો દે. આમ ખોળા પાથરી પાથરી પથ્થર એટલા દેવ કર્યા હતા, પણ જેથી એવા દીકરા જન્મે મા બાપને વૃદ્ધાશ્રમ મેકવા જાય ને ત્યારે એમ થાય કે આના કરતા પથ્થર જન્મા હોત તો સારો હતો. હે, મા બાપની સેવા ન કરી શકે એવા દીકરા થાય ને ત્યારે એમ થાય કે આની કરતા તો પથ્થર જન્મા હોત તો સારો હતો. શું શું નહોતું કર્યું આપણા માટે થઈ, આમ આમ પથ્થર એટલા દેવ કરીને પૂજાતા મા બાપે, પણ એવા નિષ્ઠુર દીકરાઓ થાય કે મા બાપની સેવા ન કરી શકે ત્યારે એમ થાય આની કરતા માએ પથ્થર જણ્યો હોત તો સારું હતું. કોકને લુગડા ધોવામાં કામ લાગે, ક્યાંક દિવાલમાં કામ લાગે, આ તો ક્યાંય કામ ન લાગ્યો બાપ. એટલે અમારો સંત પુનીત કહે છે, પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થર પૂજા
પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું,
ત્યારે દીઠું તમ મુખડું, ત્યારે દીઠું તમ મુખડું. એ પુનીત જનના કાળજા પથ્થર બની
છૂંદશો નહીં,
મા બાપને
ભૂલશો નહીં, મા બાપને ભૂલશો.
શું નહોતું કર્યું હે આપણા માટે? આમ ખરેખર યાદ કરીએ તો આંખો ભીંજાઈ જાય એના માટે. હા, ઘરમાં હોય ન હોય, આવો દિવાળીનો પ્રસંગ આવ્યો હોય, આપણે રોતા હોય, અમને ફટાકડા લાવી દો, અમને કપડાં હારા લેવા છે, અમને મીઠાઈ લાવી દો. એ બાપ ત્રણ ત્રણ થીંગડા મારેલા કપડાં પહેરતા ને આપણને નવા કપડાં પહેરાવતો હતો. હા, એને એને પોતાનો વિચાર નહોતો કર્યો. દિવાળી તો એને હતી, એ હારું પહેરી ઓઢી કે નહીં, પોતાના સંતાનનો પહેલા વિચાર કર્યો. જે માગ્યું લાવી આપ્યું, જે માગ્યું એ બાળક. આપણે કોઈ દી નહોતું વિચાર્યું કે એની સ્થિતિ શું છે, મગાય કે ન મગાય, અને માગતા જીદ કરતા અને બાપ જીદ પૂરી કરતો હતો. જે બાપે આપણને પચીસ પચીસ વર્ષ લગી આપણી જીદ પૂરી કરી હોય, એ બાપની છેલ્લી બે પાંચ વર્ષ તમે ન ઈચ્છા પૂરી કરી શકો? હા, આટલા આટલા લાડ લડાવ્યા, એ બાપને પાંચ વર્ષ ન હાચવી શકીએ આપણે? હા, મજૂર માણસ હતો ને એમ કહેવાય કે આમ મકાનની અંદર ઈંટો ચડાવવાનું કામ કરે, બાંધકામ ચાલુ ને ઉપલા માળે ઈંટો ચડાવે. શેઠને કીધું, શેઠ હા, આજે મને થોડું કામ વધારે આપો ને, આજે આજે થોડું વધારે. કેમ શેઠ? આ જે કાંઈ કામ કરું ને આખો દિવસ એનાથી અમારું ગુજરાન ચાલે, અમારું પેટ ભરાય છે. પણ આજ સવારમાં હું નીકળ્યો ને તો મારા છોકરાએ જીદ કરી હતી કે પિતાજી એક રમકડું મારે લેવું છે. એ રડતો તો એ રડતી આંખો મારી સામે આવી. હું આ જે કાંઈ કામ કરું મારું પેટ ભરાય, મારા દીકરાની ઈચ્છા પૂરી નહીં થઈ શકે, ઓવર ટાઈમ કરીશ, વધારે કામ કરી, વધારે મહેનત કરીશ, આજે મારા દીકરાની ઈચ્છા મારે પૂરી કરવી છે. પોતાના શરીર તોડીને આપણી ઈચ્છાઓ પૂરી કરી એણે. પોતાના શરીરો તોડી તોડી પોતાની ઈચ્છાને એક બાજુ દબાવી અને આપણી ઈચ્છા પૂરી કરી. એ બાપને બીજું શું આપી શકીએ? બાપ વૃદ્ધાવસ્થા હોય ને બાપા એમ કે મારે જાત્રાએ જવું છે, તરત એમ કે હવે શું જાત્રાએ જવું, બેહો સાના માના ઘરમાં. છોકરાઓને એમ કે બેનના ઘરે જવું છે, ફઈના ઘરે જવું, તરત ખીજાય, ત્યાં હગાવાલામાં ન જવાય, ન સારું લાગે. આ સ્થિતિ આવે બાપ મા બાપ. મને તો આનંદ થાય કે આ સર્વેશ્વર ગૌધામની અંદર જેનું સૌથી મોટું યોગદાન બાપ, અમારો ગૌશાળાનો પાયો કહેવાય. અમારા પિતામહ ભીષ્મનું અમે બિરુદ આપીએ, અમારા ભીમજી દાદા અને મંજુ માડી. દાદાની માડીની કથામાં આવવાની ઈચ્છા સુરત હતા, તબિયત સારી નહોતી. ભરતભાઈને કીધું કે તું જવા દે ને, અમને જાય. કે પણ બાપા તમને મજા નથી, ક્યાં જશો બધું. મને ફોન કર્યો કે તમે બાપુ દાદાને કહો કે તબિયત સારી નથી તો નથી જાઓ. મેં કીધું બાની બાપાની ઈચ્છા છે, મંજુ માડીને દાદાને આવવા દો ને. અને તરત જ તે તરત બીજા દિવસે સવારમાં પ્લેનની ટિકિટ લઈ અને સીધા સુરતથી ભાવનગર જાઓ, તમારી ઈચ્છા પૂરી થઈ જાય, જાઓ. વિચાર કરો કેટલું કેટલો પ્રેમ હશે મા બાપ માટેનો, આવા સંતાનો જન્મવા જોઈએ. આ તો બાપ કાંઈક માગે ને તરત છોકરા કહી દે અત્યારે વ્યવસ્થા નથી, પછી ક્યારેક વાત. જે મા બાપે આપણી આટલી ઈચ્છા પૂરી કરી એની એકાદી ઈચ્છા પૂરી ન કરી શકે, એટલા માટે અમારો સંત પુનીત કહે, લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા,
લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા.
એણે કોડ સૌ પૂરા કર્યા, એણે કોડ સૌ પૂરા કર્યા. ઈ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો. વધારે તો શું કરી શકીએ, એની એકાદ ઈચ્છા. અને ક્યાં તમારા મા બાપ લાખો રૂપિયા માગે? ક્યારેક કામ ધંધેથી આવો એની માની પાસે બેહો ને, માં બા તને પગ દુખતા હતા, હવે કેમ છે, સારું છે? પિતાજીને કહો, પિતાજી કાલ તાવ આવી ગયો તો હવે કેમ છે તમને, સારું છે? ગામડે જવું છે, આંટો મૂકી જાવ તમને? મા બાપ છે ને, તમે જેમ મા બાપની સ્થિતિ જોયા વગર માગતા હતા ને, મા બાપ તમારી સ્થિતિ જોયા વગર નથી માગતા. બાપ એ તો સમજે છે દીકરાઓને. ગમે એટલા રૂપિયા હોય બાપ, પણ જો તમારો મા બાપ સુખી ન હોય ને તો એ રૂપિયાનો કોઈ મતલબ રહેતો નથી. લખલૂટ સંપત્તિ હોય પણ તમારા મા બાપ જો ગામડામાં રહેતા હોય, એની સેવા ન થતી હોય, એ બિચારા એકલા હેરાન થતા હોય, યાદ રાખજો કરોડોના બંગલા તમારા શમશાન સમાન છે. ગમે એટલા લાખોના દાન કરો પણ તમારા મા બાપની આંખમાંથી જો એકાદું આહુડું પડી ગયું ને, યાદ રાખજો કરોડોના દાન ઉપર પાણી ફરી જવાનું છે. એ સંપત્તિનો શું મતલબ જે સંપત્તિ મા બાપને સુખી ન કરી શકે? એ રૂપિયાનો શું મતલબ જે રૂપિયો મા બાપની સેવા ન કરી શકે? એ પદ પ્રતિષ્ઠાનો શું મતલબ જે મા બાપથી તમને દૂર કરી દેતો હોય? બાપ, એ સંપત્તિ સંપત્તિ નથી, એ સંપત્તિ વિનાશ છે, યાદ રાખજો. લાખો રૂપિયા હોય પણ મા બાપ દુખી હોય તો એનો કોઈ મતલબ નહીં. એટલે સંત પુનિત કહે, લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના ઠર્યા,
લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના ઠર્યા.
મા બાપ જેથી ના ઠર્યા, મા બાપ જેથી ના ઠર્યા, ઈ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો કદાચ ભગવાનનું ભજન કરો ને તો મા બાપ નહીં મળે, શક્ય છે મા બાપ ન મળે, પણ મા બાપની સેવા કરો, ભગવાન સામે હાલીને તમારે આંગણે આવતો હોય છે. બાબા સેવા કરી લેજો બસ. ઘણા અમને કે આવી કંઈક હોય ને નાકરાણી સાહેબ કે બાપુ તમે મા બાપને છોડીને સાધુ થઈ ગયા, તમને મા બાપની સેવા કરવાનું કહેવાનો શું અધિકાર છે? વાત પણ સાચી છે. હા, આ પીઠ ઉપરથી એટલું જ બોલી શકાય જેટલું જીવનમાં હોય. જીવનમાં ન હોય એવી એક પણ વાત આ વ્યાસપીઠ પરથી કરી ન શકાય, શાસ્ત્ર ના પાડે છે. તમે મા બાપને છોડ્યા, તમને શું અધિકાર મા બાપની સેવા કરવાનું કહી શકો? વાત સાચી છે, પણ એક મા બાપને છોડ્યા, આજે પચીસો પચીસો મા બાપ જેવી ગાયોને બળદોની સેવા કરીએ છે. બાપ, અમારો મા બાપ કેટલા રાજી થતા હશે કે આજ એકને છોડ્યા છે, આજે પચીસોની સેવા થઈ રહી છે. મા બાપની સેવા કરજો બસ. ભગવાન રામે પોતાના જીવનમાં જીવીને બતાવ્યું છે. રાજાના રાજકુમાર, અયોધ્યાના રાજકુમાર હોવા છતાં રોજ સવારે રામ વહેલા ઉઠે, મા બાપને ગુરુને વંદના કરે છે. તમારા બાળકને આ સંસ્કાર આપજો. અને જ્યારથી બાળક મા બાપને તુકારો કરતું થયું છે ને, જેને જેને ખાસ સમજજો, જેના જેના બાળકો મા બાપને મમ્મી તું ને પપ્પા તું એમ તુકારો કરે ને, એને અત્યારથી વૃદ્ધાશ્રમમાં બુકિંગ કરાવી નાખવાનું. ઈ સેવા કરે, રામના નામ લ્યો. આ મોડર્ન યુગની અંદર તુકારો કરે તો તમને જોજો, મારો અનુભવ, તુકારો કરતા જ બે ઝાપટ મારતા, ક્યારેક બોલાઈ ગયું ને મમ્મી તું એમ, કારણ કે માન રહેતું ને. હવે તુકારો એટલે માન જેવું કાંઈ રહ્યું ને. આમ આમ શબ્દોની મર્યાદા વહી ગઈ. આમ ઘણી ઘણી આ મોડર્ન યુગની અંદર બહુ બધી ફરિયાદ. આમ એ આમ છોકરાને તેડ્યું હોય, પાછો એનો પપ્પા કે જો મમ્મી આવી, પણ એની તારી નથી, મમ્મી હૈયારી હું કામ કરે, ઈ પા જો મમ્મી આવી કે લે. શબ્દને તો સમજો બાપ, તમે મર્યાદા તો રાખો. આ મર્યાદા પુરુષોત્તમનો આ આ યુગ છે બાપ, આ ધરતી એની છે. ભગવાન.